નમસ્કાર ગુજરાત, આજે અઠ્યાવીસ ઓગસ્ટ અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે નવી આગાહી છે આજના વિડીયોમાં જાણવાની છે. આજે વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સાતસો એચપીએનું જે વાતાવરણ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો અને સતત વરસાદની જે પરિભ્રમણની ગતિ છે એ પણ ગુજરાતથી નજીક જોવા મળી રહી છે. એટલે કે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો છે ગઈ રાત્રે, એ જ વરસાદની સિસ્ટમ હવે આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાતના વિસ્તારની અંદર વરસાદ છે એ ધોધમાર પડ્યો છે. સાથે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે પવનની ગતિ છે એ ખૂબ વધારે ભારે દર્શાવવામાં આવી રહી છે. કારણ કે આજે મિત્રો ઋષિ પાંચમ અને આ ઋષિ પાંચમના પવિત્ર પાવન દિવસના નિમિત્તે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે આજે ગુરુવારના રોજ વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે જોવા મળી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર હોવાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો બારે મેઘ ખાંગા થવાના છે. સાથે મઘા નક્ષત્રનો આજે અંતિમ દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદની સિસ્ટમ હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભાગરૂપે વરસાદનું જે જોર છે એ વધ્યું છે. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સાતસો એચપીએના જે વ્યૂ છે જેના કારણે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે વાતાવરણ છે કઈ રીતના ફેરબદલ થતું જોવા મળી રહ્યું છે. આ જ વાતાવરણ છે એ બપોર પછીનું પણ બદલાશે અને સાંજ સુધીનું પણ બદલાતું જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની જે સિસ્ટમ છે એ મોટા પાયે છે એ બદલાવાની છે. કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે આગાહીના ભાગરૂપે અત્યારે ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત થઈ ગઈ છે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડવાનો હતો, મઘા નક્ષત્ર છે એની અંદર બે રાઉન્ડ જોવા મળવાના હતા, એ બંને રાઉન્ડ આજે પૂરા થાય છે. આજથી એટલે કે મિત્રો અઠ્યાવીસ ઓગસ્ટથી લઈને એક સપ્ટેમ્બર વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો જે જોર છે એ પણ વધશે. કારણ કે એક સપ્ટેમ્બરથી મિત્રો પૂર્વા ઉલ પૂર્વા ફાલ્ગન નક્ષત્ર છે એ શરૂ થશે અને આ પૂર્વા ફાલ્ગન નક્ષત્રની અંદર કહેવામાં આવી રહ્યું છે કે આ નક્ષત્ર હજી પણ ઓગસ્ટ મહિનાની અંદર જે બે નક્ષત્ર જોવા મળી રહ્યા હતા, મઘા નક્ષત્ર અને એ પહેલાંનું આશ્લેષા નક્ષત્ર, આ બે નક્ષત્ર ઓગસ્ટ મહિનાની અંદર જે જોવા મળ્યા હતા એના કરતાં વધારે ભારે નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગન નક્ષત્ર કહેવામાં આવી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, પાલનપુર સાથે ડુંગરપુર, ઉદયપુર અને ચાંકારા આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત જોવા મળી રહી છે. આ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. ભારેથી અતિભારે વરસાદની આ જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ખાસ મોટા પાયે છે ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. આજના વિડીયોમાં તમને આ દરેક આગાહી જણાવીશું કે હજી પણ વરસાદ સાથે વાવાઝોડાના પવનો ફૂંકાશે. ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવનોની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળશે અને વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવા મળશે. એ પ્રકારની આગાહી આજના વિડીયોમાં તમને જણાવીએ. પહેલાં જો તમે અમારી ટોટ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. આ જ વરસાદી સિસ્ટમનો ઘેરાવો હજી પણ ગુજરાતને અને રાજસ્થાન, મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સાથે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર આવતા જે પણ પવનો છે, ભેજવાળા પવનો, મોસ્ટ ઓફલી ભેજવાળા પવનો જ ગુજરાતને અસર પહોંચાડવામાં મદદરૂપ થાય છે. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે બની છે એ લો પ્રેશર સિસ્ટમ અત્યારે નબળી છે અને એ સિસ્ટમ અત્યારે મધ્ય ભારતમાં પહોંચી ગઈ છે. પરંતુ મધ્ય ભારતમાં અત્યારે જે હૈદરાબાદ છે, સાથે સાથે અત્યારે નાગપુર, આકોલ તેમજ જલગોન છે, નાસિક છે, આવા જે વિસ્તારો છે જે ભારત દેશના મધ્ય ભાગના વિસ્તારો જેમાં ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, સાથે આંધ્રપ્રદેશ છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, વિજયવાડા અને દક્ષિણ ગુજરાતથી વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતથી બેંગ્લોર, બેંગલવી, મદુરાઈ સાથે અત્યારે છે એ પોંડુચેરી, ચેન્નઈ અને તમિલનાડુના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ જ ભારે વરસાદની સ્થિતિ અરબ સાગરના દરિયાકાંઠામાં થઈ અને મધ્ય ભારત તરફ આગળ વધશે, એટલે કે મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, કોલ્હાપુર છે, સોલાપુર છે, સાથે મિત્રો રતનગીરી છે અને મિત્રો ગુજરાત તરફ આવતી જે વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થયો. એ જ ઘેરાવો અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર છે એ ચોવીસ કલાક માટે જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પણ આ અંગે છે સ્પષ્ટપણે આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાત ઉપર જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, આવનારા દિવસોની અંદર હજી પણ ભયંકર વરસાદની સ્થિતિ છે એ બનશે. વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર બનશે અને ગુજરાતનું ઘણા બધા જિલ્લાઓમાંથી જે આગાહીકારો દ્વારા માહિતી આપવામાં આવી રહી છે એ પ્રમાણે ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે એમના જિલ્લાઓની અંદર ધીમી ધારે વરસાદ શરૂ છે અથવા તો ઝડપી પવનો સાથેના વરસાદના જે એંધાણ હતા એ પ્રકારનો વરસાદ શરૂ છે, એ પ્રકારની કમેન્ટ ઘણા બધા મિત્રો કરી રહ્યા છે.
જો તમારા જિલ્લાની અંદર પણ વરસાદ વરસતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મિત્રો, અત્યારે જે વાતાવરણ ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે એ હજી પણ ચોવીસ તારીખની જે આગાહી હતી એ પ્રકારે વરસાદનો ઘેરાવો બન્યો છે. આજે થઈ છે અઠ્યાવીસ ઓગસ્ટ. અઠ્યાવીસ તારીખથી બે સપ્ટેમ્બર વચ્ચે, એટલે કે આવનારા ત્રણથી ચાર દિવસ વચ્ચે ગુજરાતનું જે વાતાવરણ છે એ ડોળાતું જોવા મળી રહ્યું છે. વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. ખાસ કરીને ઉત્તર ભાગના જિલ્લાઓથી લઈ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ વચ્ચે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને ઘેરાવો પણ મજબૂત થયો છે. આ જ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને ધમરોળતી જોવા મળશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. અત્યારે ઉત્તર પૂર્વ ભારતના ભાગમાંથી વાવાઝોડા સમાન પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ જ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતને ખૂબ નજીક છે એ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, તમને ખાસ કરી આગાહી દર્શાવી દઈએ. ગુજરાત રાજ્ય ઉપર જે સ્થિતિ અત્યારે મજબૂત થઈ છે, આ સ્થિતિ વાતાવરણને પણ અસર પહોંચાડી રહી છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને પણ અત્યારે મોટાભાગના જિલ્લાઓ છે એમને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર આ સ્થિતિ છે અત્યારે ભયંકર સાબિત થઈ રહી છે, કારણ કે બેથી ત્રણ દિવસ માટે, આગામી બેથી ત્રણ દિવસ એટલે મિત્રો એકત્રીસ ઓગસ્ટ સુધી ગણી શકીએ અથવા તો એપ્રિલ પછી જે ઓગસ્ટ મહિનાના ચાર મહિનાના જે વરસાદી રાઉન્ડના જો ઘેરાવા જોવા મળ્યા હતા એના કરતાં અત્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે ચોમાસાની સ્થિતિ આપણે કહી શકીએ, મોસ્ટ ઓફલી ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ જૂન અને જુલાઈ મહિનામાં શરૂ થતું હોય. જૂન જુલાઈ પછી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો સુધી આ જે ચોમાસું છે એ ચાલતું હોય. પરંતુ આ વર્ષે બે હજાર ને પચીસની સાલમાં ગુજરાત રાજ્ય માટે વરસાદની સ્થિતિ છે એ ખૂબ ઓછી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોથી મધ્ય ગુજરાત તરફ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં સૌથી ઓછું વાતાવરણ છે એ વરસાદનું રહ્યું છે. સિઝનનો સૌથી ઓછો વરસાદ પણ પડ્યો છે કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં. સૌથી વધુ વરસાદ બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો એટલે ઉત્તર ગુજરાતના ભાગ, એનાથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગ, કારણ કે દક્ષિણ ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે એક સાથે ત્રણ જગ્યાએથી સિસ્ટમો અસર પહોંચાડી શકે. એક સિસ્ટમ મિત્રો મધ્ય ભારતમાંથી, એક સિસ્ટમ છે એ ઉત્તર પૂર્વીય ભારતના ભાગમાંથી અથવા તો બંગાળની ખાડીમાંથી, અને એક સિસ્ટમ છે એ અરબ સાગરમાંથી ગુજરાતના દક્ષિણી ભાગના જિલ્લાઓને અસર પહોંચાડે. હવે દક્ષિણ ગુજરાત એટલે કે નોર્થ, ઈસ્ટ, વેસ્ટ અને સાઉથના જે દક્ષિણી ગુજરાતના ભાગ છે, દક્ષિણી ગુજરાતના જે ઘણા બધા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનો જે રાઉન્ડ છે એ અત્યારે ત્રીજો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદના અત્યારે કુલ મળી અને ચોમાસાની સિઝનના ગણીએ તો ચોમાસાની સિઝનના પણ લગભગ ત્રણ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયા છે. અલગ અલગ નક્ષત્રોની અંદર પણ વરસાદના રાઉન્ડ છે એ નક્કી થતા હોય છે. એમ મિત્રો પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે, આ નક્ષત્રની અંદર અત્યારે ચોમાસાની સ્થિતિ તો મજબૂત થઈ, પરંતુ હવે વરસાદની જે સ્થિતિ છે એ અતિ ભયંકર સાબિત થઈ શકે. ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિના ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળી શકે. વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર હોવાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદરથી ગુજરાત ઉપર અત્યારે વાતાવરણની જે સ્થિતિ આવતી જોવા મળી છે એ વરસાદની સ્થિતિ હજી ભયંકર છે એ સાબિત થવાની છે. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થવાની પણ માહિતી મળી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર જે જોવા મળી છે એના કરતાં વિપરીત દિશામાં જોવા જઈએ તો ગુજરાતનું અત્યારે છે એ વાતાવરણ ચકડોળે ચડેલું જોવા મળી શકે, કારણ કે એક, બે અને ત્રણ તારીખ વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓના ભાગો વચ્ચે છે એ મોટા ભાગની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત કે પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓથી આગળ વધી અને અત્યારે વાદળછાયું વાતાવરણ વિશે વાત કરવામાં આવે તો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે છે એ જોરદાર વરસાદની સ્થિતિ છે જોવા મળી રહી છે. હવે આ જ સ્થિતિ હજી પણ ભયંકર સાબિત થશે, કારણ કે ચોમાસાની ઋતુ આગળ આવશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો, જે ઓગસ્ટ મહિનાની અંદર શરૂઆતી દિવસો નબળા હતા, મધ્ય ઓગસ્ટ મહિનો એટલે કે પંદર ઓગસ્ટ ચૌદ ઓગસ્ટના દિવસો છે એ ભારેથી અતિભારે જોવા મળ્યા હતા. વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાવા મળ્યા હતા. અને એ પછી મિત્રો ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો એટલે કે ચોવીસ ઓગસ્ટ છે, પચીસ ઓગસ્ટ છે, વીસ ઓગસ્ટના દિવસે પણ પૂર જેવી સ્થિતિ સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળી હતી અને વરસાદી રાઉન્ડ છે એ પણ જોવા મળી રહ્યો હતો. તો આ પ્રકારની સ્થિતિ મજબૂત થઈ છે. ગુજરાત ઉપર પણ આ સ્થિતિ છે મજબૂત થઈ. હવે મિત્રો સપ્ટેમ્બર મહિનાનું જોશું તો ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં પણ જે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે એ પ્રકારનો ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના ભાગો વચ્ચે સ્થિતિ મજબૂત હોવાના કારણે વરસાદનો ઘેરાવો છે એ પણ મજબૂત બનશે. અને આ વર્ષે ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એની અસર હજી પણ થઈ નથી. તો આ વર્ષે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે ઉત્તર ફાલ્ગન નક્ષત્ર અને પૂર્વ ફાલ્ગન નક્ષત્ર, આ બે નક્ષત્રમાંથી ગમે એક નક્ષત્રની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ભૂકા બોલાવશે. ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ છે એ ઘેરાવા સાથે મજબૂત થશે અને ગુજરાતના દરેક જિલ્લાઓથી માંડી અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને પશ્ચિમી ગુજરાતના જિલ્લાઓ સુધી વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે. અને આ જ વરસાદની સ્થિતિ હજી પણ ચોમાસાના ભાગરૂપે છે એ ઘણા બધા જિલ્લાઓ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને અત્યારે માહિતી અને આગાહી છે એ આપવામાં આવી રહી છે. તો મિત્રો આજનો આ વિડીયો એટલે કે Lok Jagrut યુટ્યુબ ચેનલના આ વિડીયોને તમે સારો ગણો છો અથવા તો સારો માનો છો, સારી રીતે જોયો છે, તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી શેર કરી દેજો. ત્યાં સુધી મિત્રો આપણે બીજા વિડીયોની રાહ જોતા પહેલાં અમારી આ યુટ્યુબ ચેનલના બીજા અન્ય વિડીયો જોઈ લેજો. બીજા નવા અનેક વિડીયો સાથે આપણે ફરી વખત મળતા રહીશું. ત્યાં સુધી દરેક મિત્રોને જય લેરિયાવાળી ખોડિયાર માં.